નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે સાડી ચારસો વર્ષ પહેલાં કરાયેલી ભવિષ્યવાણી વિશે જાણીશું. શું નરેન્દ્ર મોદી ફરીથી pm બનશે કે નહીં બને તેના વિશે સંપૂર્ણ જાણકારી મેળવીશું. શું છે ભવિષ્યવાણી નાસ્ત્રેદમસની, ચાલો જાણીએ. તે પહેલાં વિડીયોને એક લાઇક કરજો. વિડીયો સ્ટાર્ટ કરીએ. સાડી ચારસો વર્ષ પહેલાં કરેલી મોદી યુગની ભવિષ્યવાણી ફ્રાન્સના ભવિષ્યવક્તા નાસ્ત્રેદમસની સેન્ચુરી ગ્રંથમાં ફ્રેન્ચમાં ભાષામાં લખેલ છે કે વર્ષ બે હજાર ચૌદથી બે હજાર છવ્વીસ સુધી ભારતનું નેતૃત્વ એક એવી વ્યક્તિ કરશે જેનો લોકો શરૂઆતમાં નફરત કરશે, પરંતુ તે પછી દેશની જનતા એને એટલો બધો પ્રેમ કરશે કે વીસ વર્ષ સુધી દેશની દિશા અને દશા બદલવામાં જોડાયેલો રહેશે. આ ભવિષ્યવાણી સન પંદરસો ને પંચાવનમાં કરેલી છે. આ ફ્રેન્ચ ભાષામાં લખેલું છે, જેનો અનુવાદ મરાઠી ભાષામાં મહારાષ્ટ્રના પ્રસિદ્ધ જ્યોતિષાચાર્ય ડોક્ટર રામચંદ્રજી જોશીએ કરેલું છે. આશ્ચર્યજનક તથ્ય: વર્તમાન લોકસભા બીજેપી બસો ને ત્ર્યાસી, એનડીએ ત્રણસો ને સુડત્રીસ, યુપીએ અઠ્ઠાવન, અન્ય પક્ષો એકસો ને અડતાળીસ. દરેક સંખ્યાના અંકોનો સરવાળો તેર થાય છે. પર સ્પષ્ટ લખેલું છે કે થોભો, રામ રાજ્ય આવી રહ્યું છે. એ આધેડ ઉંમરે અજોડ મહાસત્તા અધિકારી ભારતની નહીં પરંતુ સમગ્ર વિશ્વ પર સુવર્ણ યુગ લાવશે, જે આપણા સનાતન ધર્મનું પુનરુત્થાન કરીને ભારતને સર્વશ્રેષ્ઠ હિન્દુ રાષ્ટ્ર બનાવશે. વિરોધીઓને પણ પરાસ્ત કરી પોતાના આત્મબળ પર સત્તાને હાંસલ કરશે. બાકીના અન્ય દેશો ભારતના શરણે આવી જશે. ભગવાન બુદ્ધ. મહાત્મા બુદ્ધને વિવાહ કર્યા હતા, પરંતુ તેમણે તેમની પત્નીને ત્યાગ કરી સત્યની શોધ માટે ઘર બાર ત્યજીને નીકળી પડ્યા હતા. પત્ની એકાંકી જીવન જીવતી હતી, તેમનું નામ યશોધરા હતું. ભગવાન મહાવીર સ્વામી. એવી જ રીતે મહાવીર સ્વામીએ પણ લગ્નગ્રંથિ જોડાયા બાદ પોતાની પત્નીનો ત્યાગ કરી સંન્યાસ લીધો હતો. એમની પત્ની પણ એકાંકી જીવન જીવતા હતા, જેમનું નામ યશોદા હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી વિશે. મોદીજીએ પણ લગ્ન કર્યા પછી પત્નીનો ત્યાગ કરી અને પોતાનું જીવન દેશ સેવા માટે લગાવ્યું હતું. એમની પત્ની પણ એકાંકી જીવન જીવી રહ્યા છે, જેમનું નામ યશોદાબેન છે. યશોદા, યશોધરા, યશોદાબેન આ ફક્ત સંજોગ છે અથવા ઇતિહાસ આપોઆપ દોહરાઈ રહ્યો છે?
આ હતી નાસ્ત્રેદામસની નરેન્દ્ર મોદી વિશેની ભવિષ્યવાણી. બે હજાર ચોવીસમાં પણ સરકાર બનાવશે નરેન્દ્ર મોદી તેવું જણાવે છે ભવિષ્યવાણી. બે હજાર છવ્વીસ સુધી તે રાજ કરશે અને દેશને ઉન્નતિ તરફ પહોંચાડશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને આવા જ જાણકારીસભર વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video.